સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકા તથા વડોદરા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં સાયકલની ચોરી કરતા ઇસમની ધરપકડ કરતી વડુ પોલીસ. પાદરા તાલુકાની વડુ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે, જેમાં પાદરા તાલુકા તથા વડોદરા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં સાયકલની ચોરી કરતો ઉસ્માન મલિક ઝડપાયો છે. ગતરોજ વડુ પોલીસને બાતમી મળી હતી કે એક ઇસમ ચોરી કરેલ રેન્જર સાયકલ લઈને મહુવડ ચોકડીથી જંબુસર તરફ જઈ રહ્યો છે, જેના આધારે વડુ પોલીસના માણસો દ્વારા તપાસ કરતા ઉસ્માન મલિક જે આરોપી છે તેની પાસે તેની યોગ્ય પુરાવા માંગવામાં આવ્યા હતા. ત્યારે સાયકલના યોગ્ય પુરાવા ન મળતા વડુ પોલીસ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરવામાં આવી, ત્યારે આરોપીએ કબૂલ્યું કે વડોદરા અને પાદરા વિસ્તારમાંથી જુદી જુદી જગ્યાઓ પરથી સાયકલોની ચોરી કરીને અન્ય લોકોને વેચી હોવાની કબૂલાત કરી, જેમાં હકીકતના આધારે વડુ પોલીસ દ્વારા તેની વેચેલ સાયકલો તથા 9 સાયકલો કબજે કરી હતી, જેમાં પોલીસ તપાસમાં વધુ પણ વિગતો બહાર આવી શકે છે. સાથે વડુ પોલીસ દ્વારા 45,000ની સાયકલોનો કબજો મેળવી લેવામાં આવ્યો હતો. Reporter Sakir Saiyed, secular Gujarat news.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.